જો તો મિત્રો, આ છે સોલાર ડીશ. એટલે અડધા ઉપર ભરાઈ ગયેલો છે, એમ તો થોડો અમથો બાકી છે. અહીંથી પંખી શરૂ કરવું હવે. જો પંખી ફરે છે. આ છે હામણી. આને મેં કીધું અહીંયા જોજી હામણી હેઠ. આ ફ્રીજમાં શું વાંધો એવો કાંઈ ખબર નહીં મિત્રો, અચાનક જ બંધ થઈ ગયો, હવે ચાલુ નહીં થતું. હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં તે છો? તો અત્યારના હે કે લો અહીંયા પંખી ફરે છે. આ પંખી સોલારથી ફરે છે. તમને જો Solar દેખાડું તો હમીના હે Solar, એનથી ફરે છે પંખી આ. અને અહીંયા જો એક લીંબુ એક પીડ્યું છે ને બાકી આમાં તો બટેટા છે ને બાકી આમાં તો શું હે એ કંઈ ખબર છે નહીં, તો આપણે જોઈએ પછી ખબર પડે શું હે એમ. આમાં તો રૂ છે. અને મિત્રો આને શું કહેવાય જરાક કોમેન્ટ કરી દેજો. હું જ કીધું હાલો ને, આને કહેવાય ફેસ વોશ. ફેસ વોશ કહેવાય આને. તો આપણે આને એક હતું ને અહીંયા પાછા મેકી દઈએ. આપણે આને શું કરવું? ને તમે જો અત્યારના હે કે 3 વાગવા આવી ગયા, 10 મિનિટ વાર હે, 3માં 10 મિનિટ બાકી છે. અને આપણે આજે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મેના Solar છે, અહીંયા પંખી જો ફરે છે હજી. પેલી કોઈ તો જ પંખી ફરે, નકર ન ફરે. જો તો મિત્રો, આ છે સોલાર ડીશ. છેણા હે હુકેલા આમાં, આમાં સોળા છે, આમાં બાજરો છે.
અને ઝમરકુડી કાપી નાખી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ જો તડકાનું હોય એટલે ધગી ગયેલ, આ ધગે બહુ, સંપલ પહેરતા ભૂલાઈ ગયું છે. તો હાલો તો આપણે ત્યાં નીચે જઈએ હવે. તો મિત્રો અત્યારે છે કે મોટર શરૂ છે, તમે જો ટાંકો અડધો ભરાઈ ગયો છે ને અડધો બાકી છે, એટલે અડધો ઉપર ભરાઈ ગયેલો છે, એમ તો થોડો અમથો બાકી છે. અહીંથી પંખી શરૂ કરવું હવે. જો પંખી ફરે છે. હમણાં મેં તમને Solar દેખાડી, એનાથી આ પંખી ફરે મિત્રો, તમે જોવો એટલી બે પંખી શરૂ થઈ ગયા ક્યારે ઘરમાં પણ પંખી આ એટલી ફરે પંખી. એ ઓલા Solar છે ના એનાથી જ ફરે છે મિત્રો પંખી, તમે જોવો કેટલી ફરે. પવન તો આવે છે ઓ, બાકી આપણે તો બહાર પંખીનો પવન ખાઈએ. મિત્રો ફાઇનલી ટાંકો જો કેવુંનો ભરાઈ ગયો છે, મોટર પણ કેવુંની બંધ કરી દીધી છે. નળી પણ હકેલીને મેકી દીધી અને પંખી એક શરૂ છે ખાલી હવે તો. ને અત્યારના છે કે તમે જુઓ 4ની ઉપર થઈ ગઈ, 15 મિનિટ થવા આવી ગઈ 4ની ઉપર. આ છે હામું, આને મેં કીધું અહીંયા જોજી હામણી એક. આ ફ્રીજ મિત્રો બગડી ગયું હવે. આ આપણે મેં કીધું બટેટા પીડા છે થોડાક અમથા, કેમ કે મંગળવાર હતો આપણે. આ ફ્રીજમાં શું વાંધો એવો કાંઈ ખબર નહીં મિત્રો, અચાનક જ બંધ થઈ ગયું, હવે ચાલુ નહીં થતું ફ્રીજ, એટલા માટે હે કે આનકર ખેરવી લીધું છે ફ્રીજ છે કે સાઈડમાં લઈ લીધું આનકર. અચાનક જ કોને ખબર હું છું, હવે શરૂ જ નહીં થતું ફ્રીજ. તો હવે હાલો કાંઈ વાંધો નહીં. અને અહીંયા પંખી પણ અહીંયા ફરે છે.
ને હવે મિત્રો છે કે આજના બ્લોગમાં એટલું બધી રાખી દઈએ. તમને ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો અને વિડીયો ગમે છે કે નહીં ગમતા એ જરાક કોમેન્ટ કરજો. એ તો બાકી મળીશું આવા જ અવનવા બીજા બ્લોગ સાથે. તો બધાને બાય બાય, જય માતાજી, જય મા મંગલ, હર હર મહાદેવ.